કોંગ્રેસના પ્રમુખ શકિતસિંહ ગોહિલે કોંગ્રેસના એકાઉન્ટ ફ્રીઝ તેમજ ઇલેક્ટોરલ બોન્ડ અંગે પત્રકાર પરિષદ યોજી હતી, જેમાં તેમણે કહ્યું કે વર્ષ 2014માં આવનારા 5 વર્ષમાં નોકરી મળશે અને ધન પાછું આવશે તેવી ગેરંટી આપવામાં આવી હતી, પણ શું તે પૂર્ણ થઈ છે ખરી? ત્યારે શક્તિસિંહ ગોહિલે વધુમાં કહ્યું કે ભાજપે ક્યારેય ઇન્કમટેક્સ ભર્યો નથી. તો જગદીશ ઠાકોરે કહ્યું કે રાહુલ ગાંધીની યાત્રા સફળ થઈ છે, જેનાથી ચારે બાજુથી ભાજપ હચમચી ગઈ છે. ત્યારે નેતા જયનારાયણ વ્યાસે વિજય માલ્યા, નીરવ મોદી, મેહુલ ચોકસીના કૌભાંડનો મુદ્દો ઉઠાવ્યો હતો.
1993-94માં જ્યારે સીતારામ કેસરીજી હતા કોંગ્રેસમાં પ્રમુખ, એ સમયે જે એકાઉન્ટ હતા એના પીનલ ચાર્જીસની ડિટેલ ગણતરી કરીને અમને ફરીને આપો. તમે આવું સાંભળ્યું છે? 31 વર્ષ પછી કોઈ કાયદામાં જોગવાઈ નથી. તમે હું બધા આપણે ઇન્કમટેક્સ ભરીએ છીએ, એક મર્યાદા હોય, કોઈ 31 વર્ષ પહેલાંના કાગળ આપણી પાસે માંગી શકતું નથી. આ એક બીજી નોટિસ આપી કે 93-94માં 31 વર્ષ પહેલાં પિનલ ચાર્જીસ શું હતા એની ડિટેલ ભરીને અમને મોકલજો. આ રીતે કોંગ્રેસ પક્ષને પરેશાન કરવાના જે ષડયંત્રો ચાલે છે.
પાંડવોને 5 ગામડા પણ નથી આપવા ત્યાં સુધીની મનોવૃત્તિ લઈને ચાલનાર દિલ્હીની સરકાર, અને દિલ્હીનું નામ એ વખતે શું હતું એ તમને ખબર છે. એ સરકાર કુરુક્ષેત્ર તરફ આગળ વધી રહી છે અને દેશને કુરુક્ષેત્રમાં બદલી નાખશે. દેશના ટુકડા થઈ જશે, દેશમાં અરાજકતા થશે. આજે દેશમાં બેરોજગારીનો પ્રશ્ન છે, ભૂખમરીનો પ્રશ્ન છે. નહીં ઝૂકે, નહીં ઝૂકે, નહીં ઝૂકે નિશાન અમારી કોંગ્રેસનું.
આખા દેશમાં ભારતીય જનતા પાર્ટીએ 10 વર્ષ દરમિયાન તમામ જિલ્લા મથકો, તમામ તાલુકા મથકો, તમામ પ્રદેશના કાર્યાલયો 10 જ વર્ષમાં બનાવી દીધા. ક્યાંથી આવ્યા રૂપિયા? આખા દેશનું 7 સ્ટાર ટાઈપનું કાર્યાલય દિલ્હીમાં ક્યાંથી આવ્યા રૂપિયા? તાલુકા ભારતીય જનતા પાર્ટીનું કાર્યાલય, જિલ્લા ભાજપનું કાર્યાલય અને કમલમ, બધી જગ્યાએ જે કંઈ સરકારી કામો ચાલે છે અથવા જેને લાભ લેવો હોય એ તાલુકા કક્ષાના કામ હોય તો તાલુકા ભાજપને ફંડ આપવાનું, પછી જ બિલ મંજૂર થાય. જિલ્લા કક્ષાનું કામ હોય એ કલેક્ટર કે જિલ્લા પંચાયતમાં, ત્યારે જિલ્લા ભાજપ કાર્યાલયમાં તમે ફંડ જમા કરાવો તો જ બિલ મંજૂર થાય. અને રાજ્ય કે દેશનું કામ હોય તો એમાં સીધા કમલમમાં તમે રૂપિયા અને કમિશન જમા કરાવો તો જ તમને બિલો મળે છે. આ લોક મુખે ચર્ચાતી બાબતો બની છે અને એટલા જ માટે સમગ્ર દેશની પ્રજા ભારતીય જનતા પાર્ટીથી વિમુખ થઈ રહી છે.